રાજા રાજા, અરે મારી રાઠોડ કુળની દેવી, હે તને બોલાવું બોલાવ. મારી ભાંગલ જાયો ભાગલ પડી ગયા, મારી પથ્થર ને પાણ, મારી દયાળુ દેવી, એ મારી દયાળુ, એ તને મનાવું એ જી. ભલાયું ભલાય ભલાયું તારા નામને ભલા. 4 વાગ્યાનો સમય થઈ ગયો. વિહળીના બકતરિયા ભાતા ભીડવાનો સમય થઈ ગયો. નાના નાના લાવરાનો ઝેરો બસડાના લઈ બાપ એના સતયુગ પરની વાતો સાંભળી છે. પાખુના તીર મૂક્યા, પાખુના તીર મૂક્યા, અરે મારા વિહામ, એ મારા વિહામ, મારા વિહામ, મારા દાદાજીની દેવી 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 દેવી, મારી વેળા વેળા વખતની દેવી તનવારી દી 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 રાખનો માળવો બની જઈ વેળી, મારી કુઠાની ભાગંડારી. 4 વાગ્યા બધા બોડું નાગર વાણીનો ઘરનો તાવો ખાઈ આવડી મારી ઝીણિયાની વસ્તીનો તો પલ ઘડી રેઢી મૂકું તો જગ્યાનો રખો મારી ઢાંકણીએ ભાગલે બાપ. દાદા જગના પાયા સત્સંગી સોરવો જગાડ્યો મારી નાથ. મને ઝીણિયાની દેવીના પોરણ વળી, મને ગત વળી, મને પોરણ વળી. હા બોલો મારી કુલિયલ ના ધક્કા, બોલો મારા બસડાની. મારી મીઠો મ્યારા મન સેવી છે નહીં. અજણિયાની વસતીનો વિહામો વાલો વિહામો મટી છે નહીં. મારી મા વિહળી, મારી ક્યાં હર પાડની દેવી, મારી ભગરિયાની સોળીની લેનારી, મારા દાદાજીની દેવી.
એ રાજ્યની દેવીની કલમ વધુ તા રખા વધુ તા. આવડે ઝીણિયાની વસ્તી ત્રણ કદમ પાછી ના ગરીબી રાખે મારા ઝીણિયા જેવી. અને આ જગ્યાની માલપા માગઈ નો કરી દઉં તો મને વિહળના તાજમ નો દેશો મારી નાચ.
મારા વિહા હાલો હસડા શાયરને મનાવા જાવે, એમાં મારી દેવી વિહળીને મનાવા જાવી, મારા દાદા ઝીણિયાની દેવીને મનાવા. શેવવી તો મોટી ઊંચી પાડું નો શેવશો મારી નાત ખાબા ખબોચિયા ખાડા આ ખબોચિયા સેવા કોઈ કદી લાળ ઉપાળા હોય મારી નાત રે. મારા વાલાના એ મારા વિહામાં, મારા વાલેશ્વર વિહામ.
પણ મત બોલ મત બોલ તું મોરલા અન કાકરા વીણને ભરું મારા પેટના. એ મારી વખત વેલાએ નો બોલે. અરે યુવનના મોરલા નો કહેવાય મારી નાથ.
અમારા સમાજમાં, નાના ભાઈ સમાજમાં, મોટા ભાઈ સમાજમાં આ એક આપણા દેવી પૂજકનું ઘરાણું છે. પરબતભાઈ ઝાપડિયા છે. હા, શબ્દનો માર મારવા વાળા છે. હા,
આ તો ઓળખે એની ખાણું છે, નકર બધું ઉપરથી જાય. અને આ તો મેં ને મહેમાન તો ક્યારેક જ ભેગા થાય છે. હા, મેં મહેમાન કાંક દેવી દાદાની દયા હોય, કાંક મારા બાપ રખાની દયા હોય, કાંક મારા બાપ જૈત્યની દેવીની દયા હોય, કાંક મારા બાપ રાજ્યની દેવીની દયા હોય, તારે આજ બે ભેગા થયા છે. નકર અમને બે દી પહેલા ખૂણની જગ્યામાં અમારા મોટા ભાઈમાં પરબતભાઈએ ફોન કર્યો તો અમારે બેની જુગલબંધી હોય, બરાબર છે, પણ નો સમય હોય તો ન ભેગા થઈ, પણ આજ માનવ ભેગા થઈ ગયા. મારા તરાવરના જારવા કે મારા તરાવરના જારવા કે મારા તરાવરના જારવા, મારી દેવી મારા તરાવર, મારો રાખનો મારવો કે મારા લતડેલનો ટેકો એ મારી દેવી, મારી આદળાની લાકડી, મારી હૈયાની હરમાળાયું એ દેવી, એ દેવી દેવી. 4 વાગ્યાનો સમય થઈ ગયો તો વિહળીને ખાવાનો ટાઈમ થઈ ગયો. મારી નાચ બોલું નાળિયેર વાણિયાના ઘરનો તાવો, આવા રાખ માળાનો નાળિયેર ખાવા જાય બાપ. સાયર ભલે સલકાય પણ ખાડા ખબોચિયા સલકાય નહીં મારી નાચની. કોક દી વેળાનો મારો હસલો આવી જાય, એની પરબડી પવિત્ર બની જાય મારા વાલા ધામ. મારી સરોવરની મારી હસડાની માયા એ દેવી, અરે રે દેવી મારી મા મેલડી. હા ભલે મારી પ્રભાતનો પોર પશુ પામર જાગી ગયા, પણ તું મેલડી જાગજે. અરે મારી ખાંડુડી સરી નવજરની મારા દાદા બેસરની તન માયા લાગી એ મેલ. એ દેવી, એ દેવી, એ અરે દાદા બેસરની દેવી મારી મારી મા મેલડી, મારા દાદા બેસરિયા ફુલિયાની દેવી, એ દેવી દેવી. અરે મારી તું તો મારી ભારતના શાસનની દેવી કહેવા મારી કામરૂ દેશ ભૂતિયો વડલો સફરા નદી ગંધરૂપા મહણ નુરિયા મહણિયાના લાગની દેવી કહેવા બાપ, મારા દાદા બેસરિયાની દેવી. અત્યારે તારી વેળા થઈ ગઈ આ દેવી. મારી માં સિંધુડિયા બેટની દેવી, મારી માં સિંધુડી મેલડી, મારા દાદા બેસરિયાની દેવી. મારા તરાવરના દાડવા ત્યાં મારી ઓછી મૂડી નો વિહામ. મારા વિહામા, મારા વિહામા, મારા વાલા વિહામા, મારી દેવી રી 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 રી. હા, મારા દાદા બેસી દેવી, હા મારી માં સિંધુડી મેલડી, સિંધુડી મેલડી. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, મારા વિહામા, મારા વિહામા. એ મારી વડલો બોલ્યો બાપ, વડલો બોલ્યો બાપ, વડલો બોલ્યો, વડલો બોલ્યો. એ વડલો કે છે રે આયા વડરાયું હળગી મેલી દિયો ને તુના માળા. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, મારા વિહામા, મારા વિહામા. એ તારી રે ડાળે અમે મારા રે બાજા ફળ કદા રસવાળા.
તારી જે ડાળે અમે માલા રે વાયતા થોડે કદાર સવાલા દોયલી વેળાએ ઉડી જાવી તો મોટા હોય મસવાલા. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, મારા વિહામાં, મારા વિહામાં. હા હા, મારા વિહામાં, મારા વાલે સર વિહામાં, વિહા વિહા. એ મારી દોયલી વેળાનો વિહામો મારી દેવી, એ મારી નમુડિયાની મૂડી, મારા વથડેલનો ટેકો, મારી આંધળાની લાકડી, મારા હૈયાની હરમાળાની, મારો નરો પંખી જાડવાનો વિહામો તન મના. મારા દાદા કાળિયાનું ધરમ, મારા દાદા કેહુડાનો બાંધેલો વ્યવહાર, મારી નાચ, હે મારી નાચ. કોઈ કોઈની કમાણી ન જાય. અમારા પરબતભાઈ કીધું ને કે જગ્યામાંથી કોઈ કોઈની ગરીબાઈ, કોઈ કોઈનો ભાવ, કોઈ કોઈનો ધર્મ અને કોઈ કોઈનો વ્યવહાર ન જાય બાપ. અને જો કોઈ ધર્મને ઓળખી જાય, વ્યવહારને ઓળખી જાય, ગરીબીને ઓળખી જાય, એની બેરડી ભવ પાર ઉતરી જાય બાપ. મારી કળના જગ્યાનો હિમામો મારા દાદા કે હુડાનો તન માયા લાગી, વસતીનો વાલા જાયો તન વિહામો વાલો. અરે બે વિહોણીના માંડ બે બટા, મને કેહુડાની દેવીને મધરી રાતે હોકારો કરે અને કોઈ મારી નાતને જો ભૂખી દુખી રાવા દો, મારી નાતને વિહામો માંગવા દો તો મને કેહુડાની દેવીને મારી દીકરાની મારી પાસે જૂઠી માનજો મારી નાત.
મારા દાદા કે હુડા એક દુખિયા વેરાગની દેવી. માયા માયા મૂકીશ નહીં, તારી વસતીની માયા મૂકીશ. એ મારી તારી વસ્તી હોય ની માયા મૂકીશ નહીં. મારે શ્રી વશવીનો વ્યવહાર દાવા દશની માં, શ્રી વશવીનો વ્યવહાર મૂકીશ નહીં. મારી મધદાતના વિહાબા, મારા વિહાબા, મારા દાદા કે હુડાના વિહામા તન મનાવ. મારી શ્રી વશવીના ગણવતની દેવી, મારી વાજા સરવાળીની. મારા સાયરને મનાવો, મારા સાયરને.